સરકારી ગોડાઉનોમાંથી જીવાતો ઉડીને લોકોના ઘરોમાં ઘૂસતા રહીશો હેરાન. હજરાત પાગા વિસ્તારના લોકો રજૂઆતો કરીને થાક્યા બાદ આખરે ગોડાઉન પર પહોંચી હલ્લાબોલ. તારીખ ત્રેવીસ શહેરના હુજરાત પાગા વિસ્તારમાં આવેલા સરકારી અનાજના ગોડાઉનમાંથી જીવાતો ઉડીને આજુબાજુના વિસ્તારોમાં રહેતા લોકોના ઘરમાં આવતા ઉશ્કેરાયેલા લોકોએ આજે ગોડાઉન પર પહોંચી ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે શહેર અને જિલ્લાના લોકોને રેશનિંગ દુકાનમાંથી મળતા અનાજ સહિતનો પુરવઠો ગુજરાત પાગા ખાતેના સરકારી અનાજના ગોડાઉનમાં લાવીને તેનો સંગ્રહ કરવામાં આવે છે. બાદમાં નિર્ધારિત સ્થળોએ આ પુરવઠો પહોંચાડવામાં આવતો હોય છે. ગોડાઉનોમાં સ્વચ્છતા નહીં હોવાથી અનાજના કોથળાઓમાં જીવાતો પડી જાય છે અને અનાજનો મોટા જથ્થાનો નિકાલ કરવો પડે છે અથવા તો લોકોને રેશનિંગ દુકાનોમાં વહેંચી દેવામાં આવે છે. ગુજરાત પાગા સ્થિત આ ગોડાઉનોમાં સ્વચ્છતાના અભાવે ધનેડા સહિતની જીવાતો મોટી સંખ્યામાં વધી ગઈ છે, જેમાંથી અમુક જીવાતો ઉડીને ગોડાઉનની આજુબાજુમાં વર્ષોથી રહેતા લોકોના ઘરમાં પહોંચી જાય છે. આ અંગે રહીશોએ ગોડાઉનોમાં સ્વચ્છતા જાળવવા તેમજ નિયમિત સફાઈ કરવાની માંગ સાથે તંત્રને અનેક વખત રજૂઆતો કરી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈની ફરિયાદો સાંભળવામાં આવતી ન હતી. જેથી આજે રોષે ભરાયેલા લોકો મોટી સંખ્યામાં ગોડાઉનમાં પહોંચી ગયા હતા. ગોડાઉનમાં લોકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. રહીશોએ આક્ષેપ કર્યા હતા કે અમારા ઘરોમાં જીવડા ઘણી વખત જમવામાં તેમજ પાણીમાં જોવા મળતા હોય છે. રહીશોએ જણાવ્યું હતું કે સમયસર દવાઓનો છંટકાવ કરવો જોઈએ, જેથી અનાજ ભરેલા કોથળામાં કીડા પડે તો રોકી શકાય અથવા તો સ્વચ્છતા પણ રાખવી જોઈએ. અમુક જીવાતો ઉડીને અમારા ઘરમાં આવે છે અને અમે હેરાન હેરાન પરેશાન થઈ જઈએ છીએ. જોકે આજે લોકોનો રોષ જોઈને ગોડાઉનના સંચાલકોએ કેટલાક સ્થળે દવાઓનો છંટકાવ કર્યો હતો. T V eighteen news.